બનાસકાંઠામાં ભાજપના રેખા ચૌધરી અને કોંગ્રેસના ગેનીબેન ઠાકોર વચ્ચે લોકસભાની કાંટાની ટક્કર થશે. પક્ષ પલટાની મોસમ ચાલી રહી છે તો ગેનીબેન ઠાકોરની સભામાં ભાજપ આગ પર આકરા પ્રહાર કર્યા હતા. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પીનાબેને કહ્યું હતું કે ઠાકોર સમાજના આગેવાનો લેબજી ઠાકોર અને ભરત દુઃખ ભાજપમાં જોડાયા એ દુઃખદ છે. સાથે જ કહ્યું છે કે ભાજપે જેને સડેલી કેરી કહી હતી તે આજે હાફૂસ કેરી બની ગઈ છે, જેના માટે સમાજ ભૂખ્યો છે, તરસ્યો દોડ્યો છે. એ બંને સમાજની સાથે ઊભા પણ રહ્યા ન હતા. જે ગયા છે તે બધા હારેલા ગયા છે અને હારેલા બીજાને શું જીતાડી શકવાના?
પણ બધા જ બેઠા છે અને બધા જ એમના માટે તન મન ધનથી મહેનત કરી હતી. ત્યારે મને દુઃખ સાથે એક નાની બેન તરીકે કહેવું પડે છે કે આજે અમારે જરૂર છે ત્યારે સામે પક્ષે જઈને બેઠા છે. મને એ નથી ખબર, એક વ્યક્તિએ તો કદાચ બેન એવું પણ કીધું હતું કદાચ વિધાનસભાના પછી કે ભાઈ અમને લાવો બોલાવો, ત્યારે કદાચ તેમજ પક્ષેથી કોઈએ એવું કીધું હતું કે આ ખરાબ કરેલી કેરીઓને તમે શું કામ અહીંયા લાવો છો? તો મને એ ખબર ના પડી કે આજે ખરાબ થયેલી કેરીઓ આપુસ કેરી ક્યાં ત્યાંથી થઈ ગઈ.